નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં MPL મેચ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણી બધી ટીમોએ ભાગ લીધો હતો. ખાસ કરીને ગલી ક્રિકેટને પ્રોત્સાહન આપવા માટે આ એમપીએલનું આયોજન કરવામાં આવ્યું હતું. કારેલીબાગ વિસ્તારમાં આર્યકન્યા વિદ્યાલયની પાછળ મહેશ સોસાયટી ખાતે આયોજન થયું હોય, જ્યાં વિસ્તારના લોકો અને ટીમો ઉપસ્થિત રહી હતી. જ્યારે આ ગલી ક્રિકેટને પ્રોત્સાહન આપવા માટે MPL એટલે કે મેચ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું હોય, તો એમાં સ્થાનિક કોર્પોરેટર બંદિશ શાહ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ જે ક્રિકેટરો જેમણે આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો તેમનો તેમણે ઉત્સાહ વધાર્યો હતો.
પીએલ એટલે મહેશ પ્રીમિયર લીગમાં આ ગલી ક્રિકેટ ટુર્નામેન્ટ અત્યારે થઈ રહી છે. આશરે પચીસ જેટલી ટીમો અમારા વિસ્તારની ભાગ લઈ રહી છે અને આઠ ઓવરની મેચ રમાય છે અને ખૂબ જ ઉત્સાહથી લોકો જોવા બી આવ્યા છે અને લોકો માણવા આવ્યા છે અને રમવા બી આવ્યા છે. તો આ જ ગલી ક્રિકેટમાંથી ભવિષ્યમાં સારામાં સારા ક્રિકેટરો આ વિસ્તારમાંથી આવે એવી અમારી શુભેચ્છાઓ છે. અને સાથે સાથે રમત એ સ્પોર્ટ્સની ભાવનાની સાથે એક ટીમ બિલ્ડિંગ એક્સરસાઇઝ પણ છે અને ટીમની સંઘ ભાવના લોકોમાં જાગૃત થાય એ આ રમતનો મુખ્ય ઉદ્દેશ હોય છે. ત્યારે ભવિષ્યમાં સારા ક્રિકેટરો આવે એવી અમારી શુભેચ્છા.
અમે મહેશ સોસાયટી દ્વારા યુવકમાં અમે મેં અમારા સાથી મિત્ર રુદ્ર પાનાવાલા અને પ્રથમ દ્વારા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આપણા શ્રી અમારા એરિયાના કોર્પોરેટર શ્રી બંદીશભાઈ, આદિત્યભાઈ અને અનિલભાઈના શુભ ઉપસ્થિત આધારે અને રાજેશભાઈ હાજર રહ્યા છે બધા. અને અમારા આપણે શું કહેવાય, ટુર્નામેન્ટને ખાસ આયોજનનું ઉત્તમ એ રાખ્યું છે. ખુશી ઉલ્લાસથી આપણી ટુર્નામેન્ટ હમણાં આઠ દસ આઠ દિવસ સુધી ચાલુ રહેશે.
ક્યાં સુધી ટુર્નામેન્ટ છે આપણી? આ આજે કેટલી ટીમ રમી રહી છે?
આજે ત્રણ ટીમો રમી રહી છે. પહેલા રાઉન્ડ વારા પર થયેલા ત્રણ રાઉન્ડ સેટ કરેલા છે આજના દિવસ.
આપનું નામ?
આર્યા રાઠોડ.